ડાબી આંખમાં મોતિયો જ છે અને જમણી આંખમાં કોમ્પ્લિકેશનના લીધે એ આંખ નુકસાન થઈ ગયેલી છે. જે આમાં જે ઓપરેશનની પદ્ધતિ જે અપનાવવાના છે એ જે રોબોટિક સર્જરી કહેવાય, જેને ફેમ્ટો સેકન્ડ અથવા તો ફેમ્ટોફેકો સર્જરી જે કે, એ one of the best technology છે અત્યારના ઓલ ઓવર વર્લ્ડ.
આજે અમે મારા પપ્પાને લઈને રાજકોટ સાવલિયા હોસ્પિટલમાં ઓપરેશન માટે આવેલા છીએ. એ હોસ્પિટલમાં સરસ મજાનું આધુનિક ઓજારો સાથે ભરપૂર છે અને ત્યાંની hospital, સાવલિયા સરની hospital રાજકોટ, પહેલાં અમે કેમ્પસમાં ગયા, ત્યાં નામ લખાવ્યું અને પછી જે સ્ટાફ હતો એને અમને ચેકઅપ માટે બધા રિપોર્ટ કરાવ્યા. અને ત્યાર પછી સાવલિયા સરની કેબિનમાં અમે ગયા. ઓફિસમાં જઈને સાવલિયા સરે અમારા મારા પપ્પાને ચેક કર્યા તો સાવલિયા સરે સમજાવ્યું કે એ તમારા પપ્પાનું ઓપરેશન સરળ રીતે થઈ જશે.
તકલીફ શું થાય છે?
સાહેબ, હું તો દુખાય છે.
બીપીની દવા ચાલુ છે? કેટલા ટાઈમ થયા? બે વર્ષ.
બે વર્ષ થયા.
બે વર્ષ થયા, બરાબર. અને ઓલી આંખમાં કેટલો ટાઈમ પહેલા ઓપરેશન કરેલું હતું?
વર્ષ થયું.
વર્ષ દિવસ પહેલા. એમાં નથી દેખાતું, બરાબર. કરી દઈશું આમાં હાઈ ક્લાસ, મૂંઝાતા નહીં બહુ. હા, સરસ કરી દઈશું.
હા.
મોતિયો જ છે અને ઓપરેશન જ કરવાનું છે, બરાબર.
એટલે તમારો
અને one of the best surgery થશે, રોબોટિક સર્જરી જે આપણે કરીએ છીએ, બરાબર, એક જ સિંગલ સિટિંગમાં એ જ સર્જરી કરશું અને સારામાં મણી સારા મણી ફોલ્ડેબલ લેન્સ સહિત બધું વ્યવસ્થિત કરી દઈશું, ચિંતા ન કરતા. હા
હા.
એટલે તમારો આગ્રહ હતો કે સાવલિયા સર પાસે જ જાઓ, બીજે ક્યાંય નહીં, એકેય ડૉક્ટર પાસે.
ના ના,
એક વર્ષ મેં કાઢી નાખ્યું સાહેબ.
હા હા,
એક વર્ષ કાઢી નાખ્યું.
તમારા હાટુ તેને એક વર્ષ કાઢી નાખ્યું.
My God, ના ના.
પાછા સર કે બોલાવે ને ત્યારે જાવ, સર પાસે જ કરાવું, બીજે ક્યાંય નહીં, એકેય ડૉક્ટર પાસે. આંખમાં જે મૂકો છો, કીકી મૂકો છો, તો એમાં કોઈ દુખાવો થાય કે સોજો આવે કે એવો કોઈ પ્રોબ્લેમ ન થાય ને?
યુઝ્યુઅલી રોબોટિક સર્જરીના કે લેઝર સર્જરીના ફાયદા જ એ હોય છે કે ઓછામાં ઓછી વાઢકાપ થાય, ઓછામાં ઓછી એનર્જી વપરાય, કે જેથી કરીને ઓપરેશન પછી ઇન્ફેક્શનનું રિસ્ક હોય, સોજો આવવાનું રિસ્ક છે, અથવા તો ફેકો ટાઈમમાં એનર્જી, અલ્ટ્રાસાઉન્ડ એનર્જી છે ઓછામાં ઓછી વપરાય, કે જેથી કરીને ઓપરેશન પછી સોજો ઓછો આવે અને રિકવરી ફટાફટ હોય, જેને કહેવાય ફાસ્ટ રિકવરી જે કહેવાય.
દાદા, હું બોલું એ સંભળાય છે તમને? અંદર ઓપરેશનમાં જાઓ એટલે તમારે હાથ, પગ, માથું, મોઢું કાંઈ હલાવવાનું નથી. તમને કાંઈ પણ તકલીફ જેવું થાય, મોઢેથી બોલજો, બરોબર? બોલવાની છૂટ છે, હલવાની છૂટ નથી. અંદર જેવી રીતે તમને સુવડાવે એ રીતે સુઈ જવાનું છે, પછી હાથ પગ હલાવવાના નહીં, હો ને? બાકી મશીનમાં જે લાઇટ થાય, લાઇટ સામું જોવાનું છે.
ખોલ નાખો છે આંખ. પૂરી આંખ બંધ કરો છે હેઠેથી. દેખાય છે આ? હા. કેટલા આંગળા? બે. હવે હા, સરસ માંડી મીંડો કામ કરો.
ઓપરેશન કરવામાં મારા પપ્પાને લઈ ગયા ત્યારે સ્ક્રીન પર બધી પણ પ્રોસેસ બતાવતા હતા અને મેં જોયું અને મેડમ પણ બધું સજેશન મને આપતા રહ્યા. સરસ પૂર્ણ રીતે ઓપરેશન કર્યું અને બધો સ્ટાફ પણ સરસ પ્રોસેસમાં હતો અને બધી સુવિધા સાથે રોબોટ ઓપરેશન સર્જરી કરી અને મારા પપ્પાનું ઓપરેશન સરસ સફળતાપૂર્વક મહેનત કરી અને બહુ મહેનત પડી એમાં મેં જોયું અને ખૂબ સરસ રીતે ઓપરેશન પૂર્ણ કર્યું. તો હું આ સાવલિયા સરને તેમજ એના સ્ટાફને બધાને ખૂબ ખૂબ આભારી છું. એવું મને લાગે કે કેટલી મહેનત આ સ્ટાફ કરે છે. તો મારા વતી બધાને કોઈ પણ પ્રોસેસમાં કાંઈ પ્રોબ્લેમ થયો હોય તો મને માફી માગું છું અને બધાને ખૂબ ખૂબ મારા વતી ધન્યવાદ.